આગો એ.
Hi friend.
Sukhabhai selfie વાળા પકડીને બે તમને.
ઓલ પણ જાઉં છું, એટલે ગેટનો ફોટો પાડો. આ ગેટે.
હા હા, કેવું લાઈવ થવું છે?
તારી સામું રાખો.
હા હા, કામ બધું.
ચાલ. ત્યાં કોઈ જોતું નથી ને ત્યાં રાખીને શું ફાયદો?
રાત છે, આજે એ સારું કીધું તો તમે.
એમને આમાં એક છે નહીં. ઓલો હવે હાલ તો થાય છે કું ઉપર.
વાહ કઈ.
એક પણ નથી આવ્યો હજી શું.
આ શું કે પીવું છે? અજગર.
અસગર છે એ.
મયુર હરણ કેમ ઊંધું પીડ્યું છે?
હરણ નથી પડ્યું, અસગર છે બાપુ, ચોટી જાય છે.
આમ
એક આવ્યો છે.
આ બધું આમ ના થાય, આ બધું બતાવતો.
એક વ્યૂ છે, એક વ્યૂ.
આ બતાવતો.
આંબડી પાર્ક.
હા.
ત્યાં ધ્યાન રાખજો હો.
હા.
હમણાં નમવાડે મારી મીઠું લા મીઠું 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 મીઠું.
જવાનું મનાય છે અહીંયા.
ગેટ બંધ થઈ ગયો લાગે છે.
હા.
ખોલતા ક્યાં? ખોલતા જ નહીં હોય.
બોલતા તમે ગુજરાતી કરો તો તો સારું લ્યો ભાઈ.
હે, ના ના, ઓલ ફેર આવ્યા તોય બંધ હતું.
એ મૈયા મુના તો એ
આ જો તે આંબાડી છે અમારે.
ઓલ ફેર આવ્યા તોય બંધ હતું ભાઈ.
ભેંગલા હમો ચલ.
આંબાડી સફારી પાર્ક.
પપ્પા, ઉલ્લુ સાચું લાગે છે મને.
રોજ.
હમ.
હલે છે જો ઉલ્લુ.
એ તો હાલતું જ હોય.
શું એટલે છે?
ઉલ્લુ.
આ એ હાચા છે હાવજ. એક હાચો હાવજ હોય છે.
જો આમ તો દીપડો છે ઉપર, પછી એની ઉપર હાવજ, સિંહ, પછી આ છે અજગર.
ચતુર, ઓલા ગેટે જાવું છો ને કોઈ રિઝલ્ટ નહીં આવે.
જો આ અજગર.
ક્યાં?
મેથી.
ઓલા ગેટે.
ક્યાં ગયો લાગે છે?
અરે અહીંયા ઓલી હોટલે.
ન્યા શું હોટલ?
ખાલી વિડીયોના ઓલા ગેટના ફોટા લેવા.
આવો એકવાર ફરવા બાજુ આવો.
જાવ દે.
આ પપ્પા, ઓલું ઓલ્યા.
હા, ભાવેશભાઈ, આંબડી.
જો આ મગર.
પપ્પા, ઓલું ઓલ્યા.
ક્યાં માણસોની જોવે છે? ભા બાપુ.
એ.
ભા બાપુ.
આવો એકવાર ગુજરાતીમાં આવો, ગુજરાતીમાં આંબાડી આવો.
ક્યારે?
બાપુ.
વડોદરા પાસે.
આંબડીનો ગેટ છે ભાઈ.
આ ગામ છે આંબરડી, ધારી ગામ પાસે છે. વડોદરા ખોડિયાર મંદિર વાળું.
પકડી દો. એમને લાઈવ છે, હાલો.
લો.
પકડી ગઈ ગયો.
ભલે ને હવે.
પપ્પા, ધીમી આગળ.
કા બાબા ધીમી ચાલે છે.
કે પવન આવે. મોટા સાયકલમાં દોદાડે લંબડા ઓ મમાડી.
બા બાપુ કે ક્યાં કારખાને રોવા કે તો?
કાકાન્યા.
બા બાપુ રોવે છે ઓલી કે.
બાબા. બાબા કઈ
બા બાપુ કારખાને છે.
કાકાને ત્યાં.
હા.
આઈ આઈ જા બા.
ક્યાં છે બા? ઘરે છે.
એ.
ઘરે.
એ એ આવડો બધો ગોકો લઈ આવ્યો પતંગનો. ગોકા લઈ આવ્યા. હે, હવે મારે પપ્પાનું સોંગ. પપ્પા, હવે પપ્પા મામા સોંગ. આ પપ્પા.
હા.
હવે પપ્પા મામા સોંગ. આ પપ્પા.
હમ.
પોપટ મામા. હે, આ મેટલો મત આવી.
હાવર છે કે હાલો હાવર જોવા.
હવે તો વાલો છો. નથી આવું પોપટ મામા.
આગળ હાવર ઉગતો તો કે.
આગળ આવા રૂકતો તો. હે પોપટ મામા, આવા રૂકતો તો હવે. હાલો તો આયા મેટલમાં. હાલો, લા કાપી નાખો.
ના.
પોપટ મામા, પોપટ મામા, મેટલમાં જાઓ. આ મેટલમાં જાવ ને પોપટ મામા.
હાવર જોવા હાલો કે.
આમ તો આવો.
ભાવ બા બાપુ કે હાવર જોવા હાલો.
આવો તો વાલો.
પછી કરીએ સેટિંગ.
હે, નથી આવું, બીક લાગે.
હમ.
આવો વાડીએ જવું.
હા.
તો બધું કોઈ
આગળ હાવજ આપણને મળવાનો છે. આગળ હાવજ આવવાનો છે.
ચા.
આગળ આમાં રસ્તામાં છે હાવજ.
ચા.
આગળ હાવજ આવી છે.
કાલે ટમાટા.
બે હાવજ આવી છે આગળ જો.
ચા.
આગળ રસ્તામાં છે બીજી.
આમાં.
હા.
અહીંયા રોડે ઊભા નહીં.
રોડે આગળ ઊભા છે આગળ હો, રસ્તામાં.
હાલો. ઊભા જોઈ રહી છે.
ક્યાં છે?
તો અમે.
સામે છે.
હા. કોટ કોટ કોટ.
ખોટું ખોટું કે છે.
હા. આગળ આગળ જાય છે. હવે તો અમે વાડી બાજુ. પપ્પા, તો વાડી બાજુ. પપ્પા.
આમાં હાવજ છે આમાં.
આગળ.
આમાં હાવજ આગળ આવવાના.
હા.
આમાં જો હાવજ છે આગળ.
હા. આમ કેમ ફોનમાં બોલતો તો મેં એનો રહ્યો પહેરી નાખ્યું ને એક.
આગળ અહીંયા હાવજ આગળ બોલતો.
કેમ તારે આવાજ પપ્પા જોઈ લો જોઈ.
હાવજ નથી બધા. એ હાવજ નથી એને નો કહેવાય.
પાગલિયા.
આ હવે ગેટે રાવ દઈએ.
મજા આવી ગઈ.
આ આગળ આવાજ આવવાનો ત્યાં.
હાવજ.